પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ.
રિપોર્ટ્સ અનુસાર અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના લગ્ન પહેલા સિંગર સંગીત
પવિત્ર શ્રાવણ માસમાં નર્મદાના શિવાલયો નમઃ શિવાયના નાદથી ગુંજી ઉઠ્યા છે કે જેમાં જિલ્લાના રાજપીપળા તાલુકા ખાતે નંદિકેશ્વર
મુંબઈ એરપોર્ટ પર આવ્યો હતો. કાફલાના વિડીયો ઇન્ટરનેટ પર viral થઈ રહ્યા છે. બીબર સાત વર્ષ પછી ભારત આવ્યો છે. અગાઉથી બે હજાર બાવીસમાં એક કોન્સર્ટ કરવાનો હતો, પરંતુ સ્વાસ્થ્ય સમસ્યાઓને કારણે કોન્સર્ટ કેન્સલ કરવામાં આવ્યો હતો. આ વખતે તે માત્ર અંબાણી પરિવાર અને તેમના મહેમાનો માટે જ પરફોર્મ કરશે. અહેવાલો અનુસાર જસ્ટિને આ લગ્નમાં પરફોર્મ કરવા માટે અંદાજે દસ મિલિયન ડોલર એટલે કે અંદાજે ત્યાસી કરોડ રૂપિયા ચાર્જ કર્યા છે. માહિતી અનુસાર એડેલે, ડ્રેક અને લાના ડેલરે જેવા ઇન્ટરનેશનલ સેલેબ્સ તેમાં પરફોર્મ કરશે. તો રાધિકા મર્ચન્ટ લાના ડેલ રેની મોટી ફેન છે અને રિપોર્ટ્સ અનુસાર મેનેજમેન્ટ ટીમ હાલમાં ત્રણ કલાકારો સાથે વાતચીતમાં વ્યસ્ત છે. વેડિંગ સેલિબ્રેશનમાં તેમને આમંત્રણ આપવા માટે તારીખ અને પૈસાની લેવડ દેવડ નક્કી કરવા માટે વાતચીત ચાલી રહી છે. Bureau report, C N twenty four news.
અનુભવે છે.
પાર્થિવ શિવલિંગનું ખૂબ મહત્ત્વ છે, જેમાં આપણા બધા પુરાણોમાં, શિવપુરાણ છે, ભાગવતજી છે, બધામાં આનો ઉલ્લેખ છે. શ્રી રામજીએ, શ્રી પાર્વતીજીએ પણ આ વ્રત કરેલું અને શ્રી આખા શ્રાવણ માસ દરમિયાન શ્રી પાર્થેશ્વર ચિંતામણી પૂજા કરવાનું ખૂબ મહત્ત્વ છે. આ શીઘ્ર ફળ આપનારું આ વ્રત છે અને આ અનુષ્ઠાન છે. એમાં આપણો કોઈ પણ સંકલ્પ હોય એ શીઘ્ર સિદ્ધિ માટે, મહાદેવજીની કૃપા માટે આ કરવામાં આવે છે. પાર્થેશ્વર ચિંતામણી પૂજા આખા શ્રાવણ માસ દરમિયાન સવાલાખ લિંગ બનાવીને એની તેની પૂજા કરવામાં આવે છે. અહીંયા દરરોજ બ્રાહ્મણો તળાવમાંથી સિદ્ધ કરેલી માટી લાવે છે અને એને પછી સવારથી ચાર વાગ્યાથી એક પાર્થેશ્વર ચિંતામણી બનાવવાનું ચાલુ કરે છે, જેમાં દરરોજ અલગ અલગ યંત્ર બને છે. જેમાં સોમવારે નાગફાસનું યંત્ર બને છે, મંગળવારે મંગળનું યંત્ર બને છે, બુધવારે બુધ યંત્ર બને છે અને
ગુરુવારે.
ગુરુવારે પદ્મયંત્ર બને છે, શુક્રવારે શુક્રનું યંત્ર બને છે, શનિવારે શનિ યંત્ર બને છે અને રવિવારે સૂર્યનું યંત્ર બને છે. આમ દરેક વાર પ્રમાણે અલગ અલગ યંત્ર બનાવીને સવારથી નિત્ય પૂજા આખી એની કરવામાં આવે છે. સાંજે એના પૂજા અભિષેક કરી અને પછી આરતી બાદ તેનું વિસર્જન કરવામાં આવે છે નદીમાં, અને એ બીજા દિવસથી ફરી બીજો ક્રમ ચાલુ થાય છે. આમ આખા માસ દરમિયાન આ સવા લાખ લિંગનું આપણે અહીંયા ગાડી પૂજન કરવામાં આવે છે અને આ પૂજા ખૂબ દૂર દૂરથી ભક્તો આવીને તેની પૂજાનો લાભ લે છે, તેના દર્શનનો લાભ લે છે. આજે અહીંયા આ મંદિર ખાતે સાઠ વર્ષથી આ પાર્થેશ્વર ચિંતામણી પૂજા કરવામાં આવે છે અને પાર્થેશ્વર ચિંતામણીના જે યજમાનો છે તેમને ખૂબ સારા એવા એના ફળ મળેલા છે અને ખૂબ ભક્તિભાવથી બધા આ પૂજા કરે છે. વિરલ દવે, મહંત, જીતનગર નંદિકેશ્વર મહાદેવ મંદિર.
ये पार्थिव शिवलिंग का बहुत ही महत्व है और ये अपने देवी देवता भी इसके प्रमाणित रूप से हैं। शिव जी को प्राप्त करने के लिए पार्वती जी ने जंगल में जा कर के, वन में जा कर के इनको शिवलिंग का निर्माण करके शिवलिंग की विधिवत पूजा करने के बाद शिव जी को प्राप्त किया। उसके बाद राम जी भी हैं प्रमाण के रूप में। रामेश्वर में जा कर के जब उनको लंका जानी थी तो भी ये पार्थिव शिवलिंग का पूजन किया, उसके बाद ही वो अपने कार्य के लिए हुए। तो ये शिवलिंग का बहुत ही निर्माण है, पार्थिव शिवलिंग चिंतामणि के नाम। ये यजमानों को शीघ्र ही फल मिलता है।
नाम आपका?
शास्त्री सुंदरम कुमार त्रिपाठी, प्रयागराज।
જગતાપ રાજપીપળા.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.